તો દોસ્તો, હમણાં હું આવી ગયો ડુંગરામાં વીડિયો બનાવવા, જેમ કે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવા બાકી હતો, એટલે હમણાં આવી ગયો હું ડુંગરામાં. અને એક માણસ બીજો આવે, જેમ કે ફોન હા આવે જોઈએ એટલે. આ તો થોડોક હે ને ડાન્સ કરવાનો, થોડીક આમ ધોતી હોતી પહેરીને કમ્પ્લીટ, થોડુંક આમ ગરબા ટાઈપ રમવાનું. એકની ફોન કર્યો હોય તો અહીંયા આવું એમ કે, પણ લગન જોઈજો, જેમ કે ઘેર તો પાછી શરમ આવે કે લોકો દેખી ગયા, એટલે ડુંગરામાં આવીને વીડિયો બનાવવો પડે. રૂમાલ હુમાલ લઈ લીધો હોય અને ચશ્મા વસમા લઈ લીધા છે, બધું લઈ લીધું છે. હા, તો ચશ્મા અને આ ધોતી તો ગુજામ કાઢી છે, પહેરવાની બાકી છે. અને એક આવું એમ કે તો જો હજી આવ્યો નહીં, એટલે ઓણા હાઈવે રોડ ઉપર ફરવું હોય. નેસે તો આ બધું ખરાબ છે, એટલે હેડવાની દિક્કત છે, એટલે ઓણા પાસે ઉપર આ રોડ બનાવેલો હોય સ્પેશિયલ. દોસ્તો, આ એક લહણીયો તો આવી ગયો હે, કેમેરામેન ફોન હા વાળો. અને આમ હવે એક પાછા ડુંગરામાં આમ કોઈ લોકો નહીં હોય એવું ખુલ્લામાં જઈને પછી ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવીએ. એટલે હવે પાછું હોય સોન સોન બનાવવા પડે, આ લોકો પાસે શરમ આવે, કોક હોય દેખતે બનાવીએ તો. એટલે એક પાસે આવીએ ડુંગરામાં જંગલમાં, પછી જંગલમાં આવીને શૂટ કરીએ.
કેટલા વાંચો છો?
ચશ્મા તો અહીં બીજા કેટલા વાળા, 50 રૂપિયા વાળા અહીં. આપણે હું લી જોતે.
2-2 હજાર વાંચો છો પહેરવાના. તો શૂટિંગ ચાલુ હતું, ધોતી હોતી પહેરવાની.
ચાલુ હમણાં.
જો આ પેગે પેગે અડીન.
ધોતી પાછી નેહરી નહીં જાય.
હા, કૂદતું નહીં બરાબર, વધારે નેક્સ્ટ જા ભાઈ, ધોતી બરોબર વેઠજે.
હા.
તંગડું નહીં દેખાય, તંગડું. હે?
પેટ દેખાય.
હું એ તો દસરા પેન્ટ. ચશ્મા તૂટી જાય છે.
હા, તૂટી જઈ હતી, પહેરવાના હમણાં. ના હેઠ.
હા, ચશ્મા લગાવી દે. હા હા.
બસ.
એક નંબર દેખાય. ધોળો ફેટો થઈ તું.
ધોતી ચલી ગઈ હશે.
ધોળો ફેટો તો મજા આવી જતી. એક નંબર.
તો દોસ્તો, શૂટિંગ ચાલી રહ્યું છે બાર. ઇન્સ્ટાગ્રામમાં વીડિયો આવશે હમણાં થોડી વારમાં આપણો.
જોઈ લેજો ફટાફટ. આ વ્લોગ તો બહુ સારી ના ખબર.
હા.
હા હા હા.
દોસ્તો, વીડિયો શૂટિંગ તો થઈ જ ગયું હે, પણ આજ એક વીડિયો બીજો શૂટિંગ કરવો હે એમ વિચારે પાછો. અને આ બે બોકડો સારતા આવી ગયા છે અને એક કેમેરો પકડે છે ને એક પણ વરસાદ આવ્યો જાય છે.
અને એક થેલો તો ઊભો પડે તો આવતો. હા, હેટરીન ગોગડા કરે હોય બગાડે. અને જંગલ દોસ્તો, વિડીયો બની ગયો ને માઈ ક્યાંક વાડામાં ખાતર નાખવા કપામાં. આ તો આટલો બધો માણસ નાખી ખાતર અને હું આવી ગયો પાછો ખાતર નાખવા. કોમે કરવું પડે પાછું, ફેર વિડીયો બના બનાવ કરો ને તો પાછું લડ પડે. એટલી એમ થોડીક વાર ટાઈમ મળતા જતું રહેવાનું. લલ્લુ લે ઇધર ડફોળ તું નહીં સાલા, લે ગોડ આઈ રોટી કમ લે.
લા લામન ગોડવા.
બહુ માથામાં પડે પાછો. ગોડો ફટાફટ ખાતર આલો.
મોહન કાકા.
હા.
બડા.
લબડવાળા પેલું ખાતર આલ સોન મન.
થોડે મને.
આટલા બધા દાડી ચો હાયા અહીં? એ બંદરો કપા નહીં ભાગતા.
બેલી બેલી ખડું આટલું બધું.
તો દોસ્તો, એક વાડામાં તો ખાતર અલગ ગયું, આમ બીજા વાડામાં જવાનું પાછું. और ટીકમ ટીકમ ઘોડી ના આવવું પડે, કેમ કે ઓળ કાતુથી મોય, કેમ કે ભારત પટપટ કરે કેટલી પ્રોબ્લેમ થાય, ઢીલું થઈ ગયું બધું. એટલે ટીકામી ગોળી ગોળીને પછી ખાતર નાખવું પડે ખૂબે ખૂબે, એક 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 છોડની.
આગળ ગોળી.
એ ડફોળ.
આમ તો સારું પરવાળા.
આજા પીછે પીછે. હા, એમ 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 હાલવાનું, એટલે પોણી ઉતરે પેલો પાહા તો તણાઈને થાય બીજા પાસે.
સારું પડવાનું.
સારું પાડી લે તો કમ્પ્લીટ.
લેડો સારું પાડો લે.
તું આ મોય આવા તો હું થાય તારે દિક્કત હે? હે?
હા.
તો દોસ્તો, ખાતર હાતર ના ખાજુ પણ 3-4 ઘંટા લાગી જા અને ગોળી ગોળી થાકી ગયો તાણે ખાતર નાખે. ટીકમે ટીકમે ગોળી ગોળીને ખાડા કરી કરી નાખ્યું, જેમ કે મોય પોણી ભરા જીતો હતી, મોય બળ ના તાપે છે.